કેમ છો બધા? મજામાં છો ને? અને બાળ દોસ્તો, તમે પણ કેમ છો?
હા. મજામાં.
આજે આપણે આપણા જાદુની પોટલીમાંથી શું કાઢીએ? કંઈ કાઢીએ ને નવું નવું? ખોલીએ ત્યારે. એ હો, આજે તો મારી પાસે આ એક પુસ્તક છે, ચોપડી છે. આ તો ભાઈ વાર્તાની ચોપડી છે, પણ આમાં છે ને હિન્દી ભાષામાં લખાયેલું છે. આપણે ગુજરાતીમાં બોલીએ છીએ ને એવી રીતે હિન્દીમાં પણ હોય, ઇંગ્લિશમાં પણ હોય. જેમ કે આ સાધ્યભાઈ છે ને એ ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે, આ અંશુલભાઈ છે ને એ પણ ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે, અને એવી રીતે આ પુસ્તક હિન્દીમાં છે. હા, એ આમાં ઉપર તમને કશું દેખાય છે ચિત્ર?
હા.
શેનું ચિત્ર છે આ?
યા.
ઝાડનું. બહુ સરસ. પછી બીજું ચિત્ર?
ખિસકોલી.
હા, ખિસકોલી. એને તો એને ગિલહરી કહેવાય છે. આ રે ગિલહરી, ખિસકોલી.
ખિસકોલી.
હા, જુઓ ભાઈ, આમાં છે ને જેમને આ વાર્તા લખી હોય, ચિત્ર દોર્યા હોય ને, અને જેમને છાપ્યું હોય એ બધાનું નામ ને બધું અહીંયા લખાય છે. હા, અહીંયા લખ્યું છે નટખટ ગિલહરી.
નટખટ એટલે બહુ ચાપડી કહેવાય.
નટ ઓ, એ વાત પણ સાચી. હા, હે ને, એવું પણ કહેવાય. પણ જે નાના નાના બાળકો જેવી મસ્તી મસ્તી કરે ને એવી ગિલહરી, એવી ખિસકોલી છે. ખિસકોલી બેન તો બહાર નીકળ્યા, હે ને? જુઓ જુઓ, નીકળ્યા ને બહાર. અંશુલભાઈ જુઓ, આ ખિસકોલી બેન, હે ને? હા, છે ને ઝાડ ઉપર. હા, પછી શું કર્યું? ઉછળ્યા. તમે કરો આમ, કરો આમ, આમ ઉછળી આમ. પછી એને શું કર્યું ખબર છે? તો દોડવાનું શરૂ કર્યું. દોડી, દોડો દોડો, તમે પણ દોડો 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 દોડો, કરો કરો કરો, દોડવાનું કરો કરો કરો. અંશુલ કરો, અંશુલભાઈ કરો કરો કરો, ખુશીબેન કરો કરો કરો. આવું દોડી. પછી શું કર્યું ખબર છે ભાઈ? એ તો જોયું તો સામે કોણ આવી ગયું?
બિલાડી આવી. બિલાડી. બિલાડી.
બિલાડી. બિલાડી તો મ્યાઉ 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 આવું કરવા લાગી અને ખિસકોલી એને જોઈ. ઓ, હવે ખિસકોલીએ તો બિલાડીને જોઈને એટલે ખિસકોલી બેન તો ગભરાઈ ગયા. હવે મને બિલાડી ખાઈ જશે, હવે મને બિલાડી ખાઈ જશે. એટલે ખિસકોલી બેન આગળ અને એમની પાછળ બિલાડી.
બિલાડી.
ખિસકોલી આગળ ને બિલાડી પાછળ, ખિસકોલી આગળ ને બિલાડી પાછળ. અને ઊંચે ઉછળી, એકદમ ઊંચો કૂદકો લગાવી દીધો અને જોરથી કૂદકો મારી દીધો. અને પછી શું થયું ખબર છે? અંશુલભાઈ, આ બાજુથી, આ બાજુથી ખુશીબેનને પણ જોવાય, બધાને જોવાય ને. પછી બિલાડી બેન છે ને તો એમને પકડવા ગયા, કૂદ્યા, પણ ખિસકોલી બેન તો એમના હાથમાં આવ્યા નહીં.
નહીં. નહીં. એ તો ઝાડમાં એના ઘર એના ઘરમાં.
અને એ તો ક્યાં જતા રહ્યા? એમના ઘરમાં. અત્યારે આપણે પણ બધાએ ક્યાં રહેવાનું છે? આપણા ઘરમાં.
ઘરમાં.
બહાર નીકળવાનું નથી.
નહીં.
ઘરમાં રમવાનું, ઘરમાં વાર્તા સાંભળવાની, ઘરમાં મજા કરવાની અને ચોકલેટો બહુ ખાવાની નહીં અને મજા કરવાની.
નહીં.
તો તમે બધા એકવાર બિલાડી બોલાવી દો.
Meow.
મ્યાઉ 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 મ્યાઉ.
Meow. Meow.
ટાટા.
Tata.